સરસ મજાના તાકાતવાળા માલપુડા તો શાંતિબેને ખીરું બનાવી નાખ્યું જોરદાર. શાંતિ કર્યા, બે મી કર્યા ને હજુ બે રાંધીને કરવાના બાકી છે હજી.
બે હું આજે કરી જવા દે ને બાપા, ઓલી એટલે પડ્યું એ આગળ થઈ જાય મારે કે ઈ ઓછો ગમતો હોય કે ઈ મૂક્યો ને ઈ નહીં ને.
પાણી નો દીઠું એની ઉપાધિ.
હા, હમણાં ગોઠણી ગોઠણી પાણીમાં જ રખડવાનું હે. કાયમ મેં જ વરહાવવાનો અમારે. kutiyana માં એવો મેં પડ્યો, તમે જોયો ને વિડીયો? આ જોવો.
પડી જાય બોલ.
શું કરે આ? એટલે વારો લખાવવો પડે અમારે, મોરથી રજીસ્ટ્રેશન કરાવવું પડે અગાઉથી.
તો પછી આમે આટો દેવા આવું હેલી હોય.
રામપીન જો કાલે રજીસ્ટ્રેશન કરાવ્યું તો આજ વારો આવ્યો એનો.
સીતારામ બધાયની ગુડ મોર્નિંગ. અટાણે 7 વાગે ગા ને આજ છે ને વરસાદી વાતાવરણ ને તટણમાં રૂપારી તડકી નીકળી, પણ કેટલીક ઘડી રહી જોવાનું હે. બપોર પછી મંડાણ કરે. ડાયરો જોવા બેઠો અટાણમાં બેક ડાયરો આ સાપીએ, એક અધો ડાયરો સા કરે.
હાલો ચા પાણી પીવા.
હું તો સા દેવાય.
મારે ઓઢણું કાંથી લીધું જતા રૂપારું?
હા કે.
આ ઓઢનું ડૂબાઈ વહી ગયું હતું.
એવું છે તો લાખી ફોઈને એક મગવી દીજે.
હા, એક નવી મગવેલી છે તાર મોટી આવી હોય.
રૂપારું માથે રે.
હા,
ના છે એક માર હોગો મોહી હતી લેતો આવી.
શેની હગો છે?
હા,
હારું મોહી એ ડૂબીમાં હોય તે ઓઢણા તા મોકલે.
માર મોહી બે છે,
કોણ છે
બે રાણો મામો કેવો કામ
તો? કોણ કેહવો કા કેહવો મામો હે? રાણો મામો તો ન હોય ડૂબી.
ઈ તો કામ સાંભળે.
જો આ બીજી ફેરે સા પાણી પીએ ને મહેમાન હજી આજ આવવાના છે, કામ કરે બપોર પછી લગભગ આવે. રાંધીને આવવાના હે ને માણાવદર હે.
એ હવે આમ બપોર ન થવાનું.
ચા પાણી પીતા જાવ ને ભાગતા જાવ, ચા પાણી પીતા જાવ ને ભાગતા જાવ.
કાં જાઉં ભાગવા ના
2-3 રૂપિયાની મારે તો
તો જો સેના ભેરી થઈ છે.
હા, ઈ તો જો પણ અલગ મલક ના ભેરા થયા.
એ હું
હોપે કાં જાય? આગળ ધબધબાટી બોલાવતા હતા, અટાણે વાળે કોને બોલતા છે? 6-7 ગલુડિયા કુતરા મોટા મોટા. આપણી હે ને મહેમાનની વાત કરતા હતા ને તો ફાઇનલી મહેમાન પૂગી ગયા છે ને ram ને વૈસી મામુ બે હે ને ગા રાણાવાઈ. થોડું ઘણું હિસાબ કિતાબનું કામ હતું ને તે રાણાવાઈ ગા હાકડી ને મહેમાન જો આપણે આવી ગયા છે. પોપિયા ટાઈમ ને જ ભાઈ કોઈ પાસે અટાણે રાંભીના ઘડી આવ્યા.
વિમાન આવ્યા.
શું કે તમારે વરસાદ પાણી હે છે? તમે તો ગામતરા કરે ને આવે.
અમે તો થઈને આવીએ ને ગમ હારું માણાવદર બાટવામાં જુનાગઢમાં સારું અમાર ઘેરમાં ને
સરસ માણાવદર. સરસ લ્યો, સરસ લ્યો. તમારે જોતોય નથી ને?
નહીં, અમારે નથી જોતું.
માંડવી બાંડવી નથી વાવવી?
હા હા
મારી તમે વાવા દીધી?
અમે કીધું ને
ઠીક. હા, ઓરા થઈ ગઈ હે ને.
હા, ખાવા આવજો.
ખાવું ખાવું ભેગું કે ને.
ને જો બચ્ચા પાલટી હે ને, એમાં ઘરમાં રમે બધા. ટીવી હાલે ને અહીંયા જુગાર મોટે પાયે હાલે.
જુગાર.
આ તો મોટો જુગારી છે, ઉપાડે જાહે પોલીસ વાળા વિડીયો જોતા ઈ હે તો.
સાપુ રમીએ.
સાપુ ઈ રમો હોય તો વાંધો ન, હું તો જુગાર રમો.
સાપુ અટાણ.
ખોટા ખોટા રમો, ખાસા ખાસા?
હાસુ કા.
હા, શુક્લા.
50-50 રૂપિયા વાળા.
અરે અરે અરે,
એ 50 રૂપિયા કોઈ ખિસ્સામાં.
રમો રમો, છોકરાને બિચારાને ટાણું તો કાઢવું ને.
બોલો આય.
ને રસોઈ પાણીની વાત કરીએ ને તો પૂડાનો પ્રોગ્રામ કર્યો, પૂડા ને મગની દાળ ને રોટલો એકાદો બે. કોઈની મારા બાપા જીવન હોજરી નહીં વરે એટલે એના હાટો એકાદો બે રોટલા ઘડવા જશે. તો હા, મહેમાનને આપણે ખવડાવવાના છે પૂડા. બધાયની પૂડા બહુ ભાવે. આ આવે ને એટલે બધાય પૂડાનું વહાણ આવે. તો માં હે ને ખીરું કરી દઈએ ને હું બનાવી. ખીરું બનાવતા મને નથી આવડતું. એટલે ટૂંકમાં વધ ઘટ થાય એમાં ઝીણો લોટ ને જાડો લોટ ને જો પરફેક્ટ ન બને ખીરું તો પૂડાઈ ન બને પછી હારા. એટલે માં હે ને ખીરું બનાવી દઈએ આગળ, પછી આપણે બનાવવાના હે માલપુડા. તો મહેમાનને પેલા તાકાતવાળો છા પીવરાવે દઈએ. હાલો, તો આપણી જે હવારી વાત કરતા હતા કે રસોઈ પાણીમાં હે આપણે સરસ મજાના તાકાતવાળા માલપુડા, તો શાંતિબેને ખીરું બનાવી નાખ્યું જોરદાર, લબસ્યું સબસ્યું. ને હવે અમારે બનાવવાના છે માલ ને મારે બનાવવાના છે માલપુડા ને તમારે બધાને ખાવાના છે મારા હાથના માલપુડા. જોઈજો આગળ હું કેમ બનાવું ઈ.
શ્રીખંડ પૂરીનો પ્રોગ્રામ કરી લીધો ને.
આવડે.
શ્રીખંડ પૂરીનો કરી લીધો, ચણા લોટની ઢેફલીનો કરી લીધો, લાડવાનો કરી લીધો, ઘઉંના લોટની ઢેફલીનો કરી લીધો.
લાડવા લાડવા.
અમારે હમણાં ખાવા વાળ્યું છે.
તો અમે હમણાં બનાવીએ ને ખાઈએ.
આ મહેમાની તો અમારી ગણાય ને.
8 દી થયા. આ તો નોખી પાછી હું આજે રાજી ફોઈને લીરીને આવે ને તે તમારું તો કઈ નક્કી નહોતું તે હું કા રાજી ફોઈને લીરીને આવે ને તે તું હું કા કરજે ને તો ઓલા લાડવા ને પડ્યા છે ખાજે.
આ તમારી.
તો કે ખાંડની ઢેફલી તા પછી તારો કર્યું નકર માં કે કરાણી કે.
હાલો, અમારે હે ને માલપુડાનું કામ વ્યવસ્થિત ચાલુ થઈ ગયું.
એ બધા ભેગા જ છે પણ
બે શાંતિ કર્યા, બે મી કર્યા ને હજે બે રાંધીને કરવાના બાકી છે.
બે હું આજે કરી.
હજે મારી માં છે, પછી આ માં છે, હજે ઈ બે ત્રણ બાકી છે. એટલે તો લગભગ કાંઈ
આમાં બધાને હાથ
આ
ખાલી
દેવો પડે ને.
રાત ગોતરીડે બથાઈ દે દીધો.
થઈ જાય. ને આવા કાંઈક રૂપારા તાકાતવાળા થાય છે અમારા માલપુડા ને સાથે હે મગની દાળ. હે કીણો વારો ઓય ભજે બે તું કરી લે, હજે કાંઈ
મારો મારો
ગોતરીને હાથ તો દેવો જોઈએ ને.
કરી. મળી તારે કરવા.
હું તો ઊભી વાટ જો.
કઈ ખાય તો
હા હા, ઈ નહીં, આ અટાણે આ શીખવાનું પ્રેક્ટિસ કરવાનું છે અટાણે, જેની નો આવડતા હોય.
ખાય હે
હા, આ ઘર ઘરના છે તે હાલે. આપણે આગળ મહેમાન નથી કોઈ સોસી કરી ગયે, એટલે શીખવા હોય તો અટાણે તમારે તક છે શીખવું.
કમાઈ છે ને.
હમણી અમે એવા હાટું જ રાખ્યું.
ઈ તમને આવી હે કે ખીરું મી બનાવ્યું.
હા, મેન મુદ્દો ઈ છે,
તોરાવી થઈ આવી છે આવડવા નો આવડવા લાગે કઈ.
તમને આવડ હે થાય જ તમારે કીધે કે એનું ખીરું મી બનાવ્યું.
કારણ કે શાંતિ ખીરું કર્યું એટલે બધાયને આવી જાય, નકર કોઈને ન આવતું.
હમ.
કોઈને ખીરું કરવું હોય તો શાંતિ નો કરજો ફોન.
હા હા હા.
નો આવડતા હોય એ પૂરા થાય રેડી, શાંતિને ફોન કરજો ખીરું કરવા.
મણી હો હા, તે ઈ જ હોય ને, એમાં ખૂબી ઈ જ હોય.
એમાં આપણો હાથ હે નથી, આપણો હાથ તા કઈ કામ જ ન કરે, ખીરું જ કામ કરે.
ઈ વાત તારી હાચી 100%. કઈ નહીં, એને ખીરું જ કામ કરે.
હમ.
આપણો તાપ નો કામ કરે.
હા,
બેટા તો સાણો પહાડ.
હાલો, હે વારો આવ્યો. વાહ, રાંભી બનાવ્યો, બાકી લોટી છે સરસ.
ના ના, ઉપાડે. એ બહેનું હોય છે બરાબર.
એવું હે તો હાથી અમે જોયું, તમે
છે.
અસલ જ છે ઈ તો એક ભલે જ આ બોલું એક એક બર્તન જો અહીં અહીં છે, એમાં તાપ ઈ નહીં, આ ભલી ગમનું.
બનાવો.
હા
આ અમારા સાહેબ માથે બેઠો બધું,
હા.
તાપ શીખવાડે, અહીં પૂરો કરવાનો, આમ તેલ નાખવાનું. આ તાપ લાગે કઈ ખીરું
કારણ કે ખીરું ઈણી કર્યું એટલે એનું કેવું કરું.
સુપરવાઇઝર છે તમારે, સુપરવાઇઝર.
હા, સુપરવાઇઝર છે,
ખીરું એનું છે એટલે એનો હક કહેવાય ને બધું.
ખીરું મી બનાવ્યું એટલે
હા, તો એ
આપણે તો ભલે ના કાંડામાં તા લાગતો હોય.
તમારે કોઈને કઈ આવી નહીં.
બરાબર છે.
મેં ખીરું બનાવ્યું,
કાઢલા પૂરો કે
ના ના, તપવા દે કાં ફેંકવા ઓલા.
ખીરું મી બનાવ્યું ને એટલે જ ખાય તમારા.
કઈ વાંધો નહીં, તમારો આભાર, તમે બનાવ્યો એ તે બીજું કામ છે ને.
એની તો ઘેર ખાતા ને પૂરા
લે
ઈ કરતા હોય, તમે આવા ન કરતા હોય ને.
ઓલા ફૌજી વાગે.
હા,
હા, એ વાત હશે.
બસ હવે કાઢી લ્યો રાંભી બેન.
તારો નંબર પેલો, બીજું કામ.
ના કોઈ જોવા ન આવે ને તમારે ઘેર.
તારા ત્રણ એકા ઈ કે.
તમારા બે ના પૂરા રામભાઈ પૂરે ઢાંકી દીધા. તારો નંબર લેવો ને.
હાસી વાત છે. હા, રાંભીનો રૂપારો હરખે હરખો થયો. હજે ઈટા કરી આગળ જઈ જતા ખરી તમે.
આખી કાફટા તો ઉપાડે નહીં.
ઈ તો જો એવડી વાટકી નાખ દે કરે.
જો એમ હળે રાટીયો ઈ પાછી પૂડો ઈ પ્રમાણે પકતો પાછો થાવો જોઈએ ને.
હા, પણ ઈ તો કાં છે ખાવો જોઈએ ને.
જો ઈ લબરક લબરક.
અહીં જવા દે ને, હાથ ખાલી હજી નો પાટ્યો.
હા, પણ એ નહીં ઢહડાઈ જાય રાજી કઈ ખોટું.
ઈ ખૂણે જવા દે મને બાપા, ઓલી એટલું પડ્યું.
એ બાકી એ આખર ખેજાય મારે કે ખીરું જોઈને ખેજાય,
વાહ, સરસ. લ્યો રાંભીબેન, તમારા ત્રણ એકા.
બહાર નીકળે જાય.
મણી તો હાથમાં સણે રાટી બોલે ગયો, સાટા ઉડે ઉડે તેલ ને.
ડીઝલ ને નહીં બોલતું
તો હાલો, કોઈને પૂડા ખાવા હોય તો મગની દાળ ને પૂડા. આ જૂનવાણી ખાણું છે આપણું, હવે આ બધું લુપ્ત થતું જાય છે.
હું તો સગડી માથે કરા ને તે આ જરાય તાર ન લાગે, કઈ ખબર જ ન પડે.
હમ ઓય હા, દાજે ન જાય.
મારે ઓલી નોનસ્ટિક ની લોટી જેવી સગડી ની લોટી છે ને, તે નાખ્યા ભેગો અડધો તો પકતો થઈ જાય અને જરાક કરવો પડે, પણ ધીરી સગડી રાખે ને કરા ને.
ઓય હા, ઈ છે, ઈ રહી આપણી હે. આજ માની પોરો છે
હા, આજ મારે પોરો છે હો.
પૂડા કરવાનો.
એમાં ગેસ
હા.
હે
તે કરાવાય.
ફેર કરા પૂરા થાય દુનિયામાં ધાયરો તાપ રહી હતી.
એક હરખો તાપ હોય ને, એક હરખો તાપ રહી ને
ને પાછી લોઢી છે ઓલી ફરતી હું શું વયસમાં તારી તવી જેવી
પણ આ ચૂલે કરીએ.
તો જેવું
હા,
લોઢી તે આખાઈમાં પૂરો ફેલાવી દેવાનો, કઈ
હરખો સડે.
ફેલાય જાય ને.
જોવાનું જ નહીં, ગોળ જ પૂરો.
પણ આ મીઠા લાગે આ ચૂલે કરીએ.
ઓલા નો
ની છોકરા હે ને બધા ઘરમાં જો બાર દે ને ઓલું વગાડે સ્પીકર. આ હિતેશ કેવો મુંજાઈ ગયો હસ?
મોબાઈલમાં બેઠો મુજાઈ
કોઈ નહીં, મોબાઈલ જોવે.
હિતા આઈનો આવ્યો.
નકવરે એને માણા તું કરી.
એ નંબર આજે ચશ્મા કાઢ લીધો.
ઓરોય.
12:30 વાગી ગયા હટાણે ને છોકરા ભૂખા થઈ ગયા હટાણે. જોવેલા આડે ધડ ખાખીડિયું ખાય ગોથલી હોતિયું જોયું. માલપુડાની જમાવટ હાલે ને અહીંયા ડાયરો બેઠો છે. આમ છોકરા ખાઈ લે ને તો પછી અમે બેહે જાય, થકડાઈ ન થાય. અને અધૂરું હતું તે આવ્યા પૂરું કરવા. રાભીબેનને મળવા આવ્યા છે કે શાંતિને મળવા આવ્યા?
મારે પગલું છે.
શાંતિના ખબર કાઢવા.
ખબર કાઢવા આવ્યા કઈ બરાબર.
એ મારી કોરે કોઈ ગયું નહીં, નામ બધી ખબર છે.
હું તો જો પરિયર કરતી ને મેં શાંતિ ના પડી, એ મને તો ના પડી
હું ભાઈ એને જ માન આપણી બેન જાવું
ને વા ખાઈ ખાઈને આરામમાં થાય છે હવે, ખાટલા ગોતે લીધા.
દુનિયાની.
તે હાલો ની પણ બેહે જાવ ની, રહોડું ખાલી જ છે.
વાક્ય.
લાઈટ ઘડીક લાઈટ આવે ને ઘડીક મેં આવે ને, અને આ કોરા મેં અંધાર્યો. હરખાવું રોવું કે હું કામ કરું કઈ ખબર નથી પડતી. હું આગળ આવ્યો, ઓય માય કામ કરવું કઈ ખબર નથી પડતી. બોલો, તલ ને મગ ને બાજરો ને વાવ્યા હે, એની ખબર હે કામ થતું હે. ઉકરાટે જો કે સવારનો એવો થાય, પછી કાં પછી ઠાવકોથી પડે જાય નહીં કે ઉપાધિ નહીં. આમાં એ બધી વાત હરખાયું કરે દીધી કંઈક વાવે માણસ બીજું. અમુકની ખેડવાના બાકી છે. હું રાણાવાઈ ગોતો અટાણેથી લાગઠ મગ ઊભા લગભગ ઠેકાણે મગના વાવેતર એવા હે બહુ અવાજ. મગ ઊભા કાં જે પાક માથે હોય એનું તો પૂરું થઈ જાય ને જે થોડા કાસા હોય એની વાંધો ના આવે, બહુ મેં આવે તો એની વાંધો આવે ને. ને આ તને જ દેખાય અરે અતિશય ઉકળાટ થાય. રીતે ખુરશી લઈ લે, નકર આગળ ઠાવકુથી વાવાઝોડું આવ્યું તો ખુરશી બુરશી ને ઉઠીએ. આગળ જ આવી છે ને જ્યાં બચ્ચા પાલટી હે ને ઘુમરા મારે છે ને બે ફાર્મ રખડે, મીરા ને અજય ને હિરલ ને ક્રિસા ને
મજા આવે ગઈ, બધા હરખે હરખા ભેળા થયા.
કાંઈ ઘટે નહીં ને વા અંદર ધબ ધબાટી બોલે મહેમાનની.
હાય માર
જ્યાં મહેમાનની હે ને વાતું સીતું હાલે. આગળ મેં આવી છે તાર મેની પાછી લાઈટ વહી ગઈ, એ આ વાંધાઈ રહ્યો ને એમાં વહી ગઈ. ઘણી વાર ને ફરવા દેતા હમાઈ. એ કોઈ આવવાનું હે મહેમાન? <laughs> એ મેં આવી છે.
મહેમાન લગભગ કોઈને જ આવવાનું.
ને વાગ્યા છે 1:30. જાઓ જાઓ ઘરમાં બે, ઘડી ઘરમાં ઘડી ફરિયામાં.
કાં તો કે લાઈટ આવે ને કે અમે તો કાં
હા, તે ઘરમાં આવ્યા તો પાછી લાઈટ વહી ગઈ. ને મા જો મેં દેખીને બાસીકી બાંધવાનું ચાલુ કરી દીધું માઈ બાપાને.
બપુભાઈને ખબર છે, આ મોડું થઈ કેમ બોલે.
પછી ચાલુ મેનું બંધાય નહીં, અટાણે બંધાઈ જાય હાઈ ક્લાસ.
બા શેરા છે ને ઉપર બાંધી દેવો.
હા,
અરે
પછી ram પછી બે રામ કે ના ગો ચાલુ નતો કરતો. હાલો નાથીની ઈ ઓછો ગમતો હોય કે ઈ મૂક્યો ને ઈણી લીધો કયો આખણી આ દેખાડ્યો ઈ. પછી હું કા તો તારે નો લેવો હોય ને તો હું લે લાગતા. પછી ઓલો કે હજે લેવા હોય તો બાટી
મેં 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 કરીએ કલાક એક થયા ને મેં ને તો આવતો બરાબર. ડાયરો ઈની ઠેકાણે બેઠો ને ઈની વાતું હાલે. ને જો છોકરાઓની તો મોજ પડે ગયો. ને લીલા મામાને બસ 4 વાગે ઉપડી છે તો હું એને મૂકી આવવા વેલેરા, તો વેલેરા બગહરે પૂગી જાય. મેં તો ખરા બીવરાવ્યા કઈ ને મેં નહીં આવે.
ના કઈ નથી.
હું તો તાર મામાને કહે કે રોકાઈ જા. એમાં 2000 રૂપિયા છે ને મેં જામી હે તો કામ કરે?
તો કાં કારણ નથી.
હા
ઘેરમાં તો પાણી ના એવા પાણી નો દીઠું એની ઉપાધિ.
હા, ઈણી થાય કે ઓહો,
હા, પાણી સસડાને કી હેઠું ઉતરવું?
આપણી હમણાં ગોઠણી ગોઠણી પાણીમાં જ રખડવાનું હે.
આનું કઈ નક્કી નહીં તા.
ના ના, એ kutiyana માં હારો હે હો, kutiyana માં નીકળ્યો.
વરસાદ આવે પણ પાછો અહીં નીકળે તો. હા.
હા, ને છોકરા જો બાકી ધમાલ બોલાવે, મોજ પડે ગઈ. એ સાયકલ ફેરવે ને કોઈ કઈ કરે ને તું ખા કામ એ ખાવાના ને તો શું કહે વરસાદ જો ગાજે તો ખરી આકોરા દેખાય. આ માથે જો હે પણ વર્યા વિનાનું હે, સારું સારું ન આવે તો. હા મોજ. હા જોઈજે હો, આ છોકરાઓની તું લીધી જા ને ફેરી. જો બધાય જાય હે ઓલી વાળી ખાતર પાડવા.
ખાતર પાડવા
તાર બીજું કામ હે? આ કાર્ડનું પડ્યું એ ના પાડે.
કાં રેઢું પડ્યું તે ખાતર પાડવા?
અર્જન આતન લાભ દીધો હોય વસી આતન લાભ દિયો.
હા બસ ઈ કે બાકી ખાતર નું તો રેઢું કાં પડ્યું તે લે લે.
કાયમ મેં જ વરહાવવાનો અમારે kutiyana માં. કઈ ઘેર કઈ નહોતું ને આ કુતિયાણે પૂગ્યા ને તો બહ બહાટી બોલવા માંડે. એ વાદળું હોય કે કાં હોય.
વાદળું ને ખાવ.
kutiyana માં એવો મેં પડ્યો, તમે જોયો ને વિડીયો ને આ જોવો, કોરું ધાક, કાંઈ એક સાટો નથી બોલો. એટલે વેરે ના મેં પડ્યો, મેં પડ્યો, ભૂકા કાઢે નાખ્યા. વિડીયો મોકલ્યો મેં, જોજે વિડીયો એવો મેં લીલા મામાને બસું જ નતા આવ્યું બેમાંથી. નહીં મેં પડ્યો, ભૂકા કાઢે નાખ્યા આવ્યા. હે
ખાટેલી ટાવલે તમે કાં
નેતા આવે
હા હા, ઓલા છે ને ખમીસ કાઢ નાખ.
એ નહીં આવે, આવવાની આવે તો.
વિવો મે છે.
હાલો દાયરો બધો નાસ્તો પાણી કરવા બેસી ગયા. કિશુબેન ને
વાહ હા કોરું ધાક ને વાહ ધબધબાટી બોલે.
હા
આગળ આવવાનું મજા કરો.
ને
ગાજે અહીંયા વરસ નો જ છે.
ગરમી આ થાય છે ને.
હારું આ ભાઈ ને જાવું તો ઢેફલા ખાવા ત્રિયો ઉભે પઈ ગયા. વા ખાઈ લે.
ત્યાં લાડવા ખાય.
હા ઢેફલા ઢેફલા
હા લાડવા
હા યા લાડવા ઢેફલા બધું છે.
વિવાહ કરવા જવું તું,
એ ભૂકો જ વહી લાડવા પૂરા થઈ ગયા.
વિવાહમાં જવું તું રાણાભાઈ જે લીધું
લાડવાનો ભૂકો એ રાંધીને તો પાછી વારી ન કઈ તો આગળી સડે બેહે.
તો આ તો ખબર ન હોય છે, હમણાં ખબર હે ને આવ્યા હતી કેવો મેં પડે.
ભાષા બનાવી હતી, હજે ભૂકો પડ્યો હતી.
વયા ગયા, વયા.
લે વયા ના કઈ કોઈ દેખાતા નથી.
હાલો અમારો વારો આવે હોય એવું લાગે, જોતો ખરી પણ આઈ.
આગળ વીજળી થવાની છે, ઊભા હેવડા જોઈજે ઘડીક વાર તમે.
હાલો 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 બધી તૈયારી થાય.
કાંઈ પૂગે જાય લેવા જવું.
હાલો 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 હાલો.
ઓલા પંખીડા બિસાડા ઉડે.
7 વાગ્યા અટાણે કોઈ વાતોમાંથી નેવરું નથી થતું, કોઈ કામમાંથી નેવરું નથી થતું, કે કોઈ વ્લોગ બનાવે ને વ્લોગમાં વાતું કરે. ઓહોની વાતોમાં એટલા પડ્યા ને કે હું ફોન લઈને જાન તોય કોઈ ધ્યાન નથી દેતું. માંડ ભેરા ત્યાં બધા એના જેવું હે
તો કારાય
ને આ એની મોજમાં હે બધા, જમાવટ કંઈ ઘટે નહીં.
પડપડિયું બાંધે પડી જાય બોલ.
શું કરે?
પડપડિયું. હા, બોટલનું બાંધે ને
પડપડિયું બાંધે, જો તળેરાટી બોલે
ડોલે.
એ વાત કરજે તું. તને આવડે એવું બાંધતા?
નહીં.
તને સાયકલ આવડે કે નથી આવડતી?
નહીં આવડે હો, પણ આને આ આખરી પણ એ બિસાડા લાગ્યો મને.
કેને નથી આવડતી? <laughs> હોર નહીં વારી છે હો.
હવે અમને દેવો.
ની વાત કરીએ વરસાદની તો જીવો અંધાર્યો તો ને જીવો ગાજતો તો એ પ્રમાણે ન આવ્યો ને kutiyana માં કેવો મેં પડ્યો જોયો ને.
વરસાદ ફૂલ થયો.
આ કઈ નહોતું, 4 કિલોમીટર થાય ખાલી. સાંટો નમરે ને વા ગોઠની ગોઠની પાણી ભરાઈ ગયા. બોલો બધાય વાતું એ સડે ગયા હબા ને મા રોટલા ઘડે, મણી કોઈ બીજું જવાબ નહીં દે અટાણે.
હા, મને કામ બોલ.
માન ભેરા થયા અટાણે બધાય.
હે.
હા આ ઓરું પોરું નાન વાન ઘડી કાં વાતું ખર કરે, વરે પાછું કઈ કામ કરીને બે જાય, વરે ખાટલે વરે બે વાતું કરે.
મારે બધું કામ થઈ ગયું. ખીચડી ને ગઈ શાક સડે ગયું ને મારે રોટલા ઘડે.
સોરી ભાઈ,
હા, તો માં જો રોટલા કરતી જાય ને માગતી જાય, બધું ફેરું એક હારે થપ્પો થશે ને આસ્તા તો હમારી શું કાં બધા માંડવા ખોડવા બારોબર.
એક તો આને ખોટું આને મને ખોટે કે તો બાપ બરાબર એવા આ જોતે એ બાજી બાજે આને
ઓલા માથે સડાવવા આગળ બધાને મેળી માથે
કે તારી માં ડોહી થઈ ગઈ
ટાઢાઢ વરે ગઈ
સારી ઝેર થાય.
હું ઈ કે એવા હું કા આવા ઓઢણા તા કે આવા ઓઢણા એમ કામ હોતે તારી માં ડોહી થઈ ગઈ.
લીલો મામો, રાજીફૂઈ, શાંતિ, રામભી, હિતેશ, હમી, બા છોકરા તો ચાર પાંચ વધારાના પાછા.
અજય વાહ ભરા જેવી છે.
રામભીને નીતેશની તો જાઉં તો લગ્નમાં અટાણે હાજી, પણ મેં આવ્યો નહીં એમાં ન જઈ ગયા, એટલે છૂટકા વિનાના રોકાવા
તો
હિંતેર હિંતેર
પડ્યા.
ઉમર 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 પૂછે બધાયને, ઓલાને એટલા વરસ.
હિંતેર તો પાકા, હિંતેર તો પાકા, હિંતેર એટલા તો હોય ને.
કોઈ કે સાલી ને કોઈ કે આગળ જૂનવાણી વાતો ઉખેડે ને પાછા વરે.
અમે અર્જન 65 જેવું છે માણા, એક 62 63 તો માણા.
કોઈ પોતા હા મારી માં હા તો
હાથમું જેવું થઈ ગયું નહીં માં, હાથમું માથે હોય આવું મેં ને મહેમાન ને બધે ભેરું
એ હા, ઈવો મેં મીમાન હાથ મી પીરો.
ચા પીવો?
એના જેવું થઈ ગયું. મમ્મી ખાઈ લીધું, જેન્ટ્સ બધાય ખાઈ લીધું, લેડીઝ બાકી બધી.
હાલો વ્યારા. લેડી જે વાતો કરતી જાય ને બે બે કલાક થી ઊભા થાય, પછી મહિલા મંડળ નું તો એવું રહ્યું ને.
હા હા, ને આજ તો મેં ન આવ્યું.
આજ નો આવ્યો.
આજ તો બધું હગાવ કરી લીધું ને ન હોય વૈવડું તો બેરો જ મૂકી લીધું.
આજ તૈયારી કરી લીધી બધી.
ના નો આવ્યો તો સારું ઈ કે
હા, ના ના, 100%.
નકર મારી ત્યાં કરવી પડે.
તો આ વ્લોગની કોક પૂરો કરો. હાલો,
Tata bye bye.
વિવાહ કરવા નો પુગાણું ગાંઠી.
કાલે આજ બધા મહેમાન સાથે ચાલુ કર્યું પાછો નવો વિડીયો.
હા હા,
Okay.
નવીન આવે તો કઈ કેવાય નહીં.
હા, તો કંઈ ખબર નહીં હો.
હજે આવી ગયે
હા,
હા હા હા,
2-3 દીમાં આવી ગયો હજે.
એ કે નવીન કોઈ આવે તો કઈ
એ આ બે ત્રણ ઓછા થઈ જાય પછી બે ત્રણ આવે તો.
ના ના, ના પાડવું પડે ને, ના પાડ્યું એકાદા
હા, ના તો પાડ્યું પ્રદીપની દક્ષાની.
કે હમણાં તમે તમારો વારો છે 2-3 દી પછી.
એટલે મેં આવે ઈ હારું.
હા, એટલે વારો લખાવવો પડે અમારે મોરથી, રજીસ્ટ્રેશન કરાવવું પડે અગાઉથી.
તો પછી આને આટો દેવા આવું હેલી વાત.
રામપીન જો કાલે રજીસ્ટ્રેશન કરાવ્યું તો આજ વારો આવ્યો એનો.
રમણાદી નું ઊંચું કરાવે કરતા.
હા, હું ત્યાં જરાક વાતતા પ્રમાણેથી પુગાડી હતી, પણ કાલે પછી પાકું કર્યું.
ના પાડવું.
હું તો ક્લાસમાંથી વહેલા ભાગી આવી ને મારા સા પીવા ને ભાગીએ કે ના કાં જાય આજે હું શું કઈ કે રામનો રામ ફોન કે આવ્યો તો કે તો દુનિયાનો મેં વળે લાઈટ વહી ગઈ.
નીતા જીમતા જીમતી છોકરું કીધું તો જો કે રામભી ની એમ તો કે એવતા કામ આવે, હું કોઈને આજ તો આવવા જ ન દીધું.
મને કે આજે કે જાય આજે હું નથી તો પછી તો કાંઈ
મૂળતા કામ હે લાઇટ નંબર ની મોટી ઉપાધિ ને સુમાં હું હોય કાશું.
લાઈટ નંબરે પાછો મેં આવતો હોય ઢેઠું કઈ હુવાય ન ખાટલા ઘટે.
હા ને અમે ટૂંકમાં વાત વારીએ એને જ કરતા કે ના પાડી દીધો નહીં.
સરખી રીતને તો કરતા નહીં કે.
પણ ના પાડવાનું કારણ આ બીજું કઈ નહીં.
ના બરાબર.
ના ના હો, કાલે લીધી હતી કે નહીં બીજી વાર ની ઓરી હતી દૂસરી.
હા, તે ઓલી હતી ને એટલે. હા, તે આજે એટલા ને મેં ઓલી.
ન કે મહેમાન કાંથી તો કે શિયારી કોરાથી.
આજ મને ફેર લાગ્યો.
એમ અમારી વાતોની કોઈ હુકારો નહીં દે.